વડોદરાના વાઘોડિયા તાલુકાના ખંધા પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ બે હજાર પચ્ચીસ કાર્યક્રમ યોજાયો કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી આ કાર્યક્રમનો મુખ્ય હેતુ નાના બાળકોને પૌષ્ટિક આહાર મળી રહે તેના અનુસંધાનમાં અલગ અલગ પૌષ્ટિક આહાર વાનગીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં મુખ્ય મહેમાન વિરેન્દ્રસિંહ બાપુ તેમજ વાઘોડિયા એપીએમસીના ઉપપ્રમુખ જગદીશભાઈ તેમજ આઈસીડીએસના સુપરવાઇઝર મોનિસાબેન તેમજ ગામના સરપંચ આઈસીડીએસ નિમેટા સેજા નંબર બાવીસ બહેનો તેમજ એકસો વીસથી વધુ લાભાર્થીઓ તેમજ આંગણવાડી તેમજ શાળાના બાળકો તેમજ શિક્ષકો હાજર રહ્યા હતા પોષણ ઉત્સવ બે હજાર પચ્ચીસ અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટ અન્નમાંથી બનતી વિવિધ વાનગીની સ્પર્ધા રાખવામાં આવી હતી મિલેટ્સમાંથી બનાવેલી વિવિધ વાનગીઓ કાર્યક્રમમાં મૂકવામાં આવી હતી વાનગી સ્પર્ધામાં ભાગ લેનારમાંથી વિજેતા બહેનોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ વાઘોડિયા આજના આંગણવાડી વાનગીઓ ઓરિફાઈ પ્રોગ્રામ નિમિત્તે અહીં ખંડાસ હાઇસ પ્રાથમિક શાળામાં આજે આ કાર્યક્રમમાં જે મિનેશ અને રાગી અને અને વાનગીઓનો ઉપયોગ કરી અને નાના બાળકોને પૌષ્ટિક આહાર મળી રહે એ માટે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે દરેક બહેનો અલગ અલગ વાનગીઓ બનાવી લાવી છે અને એ નંબર વાઇઝ એમને પ્રોત્સાહન માટે સર્ટિફિકેટ આપવામાં આવે છે અને ગિફ્ટ આપવાની છે આ આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ એ જ છે કે નાના બાળકો એકદમ પૌષ્ટિક આહાર લઈ અને મજબૂત બાંધો બને અને સારી રીતે ભણી અને ગણી અને આગળ ગામનું નામ રોશન કરે રાખવામાં આવેલ છે જેમાં પોષણ માહની ઉજવણી અંતર્ગત આપણે લાભાર્થીઓને પોષણ વિશે જાગૃત કરવાના છે તેમજ પોષણ ઉત્સવની જે આપડી જે એનો હેતુ છે કે લાભાર્થીઓ સુધી જે મિલેટ છે એટલે બાજરી જુવાર રાગી આ બધું વિસરાઈ ગયું છે તો તેમાંથી અલગ અલગ વાનગીઓ બનાવેલી છે જેમાં આપણે આંગણવાડી કાર્યકર અને લાભાર્થીઓએ ભાગ લીધો છે તેમજ આપણે જે ટીએચઆર જે આઈસીડીએસ માંથી ટેકોમ રેશન આપવામાં આવે છે એમાંથી પણ અલગ અલગ વાનગીઓ બનાવીને આપણે ખાઈ શકીએ છે એનું પણ આજે નિદર્શન રાખવામાં આવ્યું છે અને આ લાભાર્થીઓ નું સ્પર્ધા થશે તેમાંથી જે એક પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવશે તાલુકાના નિમિતા પોષણ ઉત્સવ અને પોષણ માસ ની ઉજવણી નિમિતા સેજા માં કરવામાં આવી તેમાં કેન્દ્ર ખંદા ખંદા ગામમાં કરવામાં આવી તેમાં લાભાર્થી દોઢસો હતા મિલેસ્ટ વાનગી એમાં સરગવાના પાનની પીએચાર એ વાનગી મિક્સ વાનગી નું આયોજન કરવામાં આવ્યું